કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું યુટ્યુબ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે સવાર સવારના 8 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે અહીં ઘેડ પથકમાં. ઘેડનું જે આપણે વિસ્તાર છે ત્યાંનું ઉટડા ગામ. અને આજે આપણે દરિયાની સફર કરવાની છે મિત્રો, જે તમને હું બતાવીશ.
ભલા નહીં ગયા. હાલ થાકી જાય.
વિડીયોમાં જોતા રહેજો. થોડોક નેસ્તો ચડાવી લઈ મિત્રો ફાંકીનો,
પાછી રાખ ખાઈ લે પછી વાત.
પછી આગળ વાત કરી.
તાર બેન આગળ હાલે, મારા બેન આવી જાય.
હા, 135 માવો હોય મિત્રો, ખાઈ લીધો, થોડોક નેસ્તો ચડાવી લઈ. તો આ છે એક નંબર ભાઈ. ઉટડાની ફાંકીમાં ઘટે નહીં, કાંઈ ના ઘટે. તો આજે મિત્રો ઉટડાની ફાંકી ખાધી અમે અને જોઈએ એનો ટેસ્ટ કેવો છે. આ છે મિત્રો ઉટડાનું રણ. તો આપણે જઈ રહ્યા છીએ દરિયા તરફ. અને જો આપણે આ વિસ્તારમાં આવી રેતી ક્યાંય જોવા નહીં જડતી તમને મિત્રો. આના પણ આપણે પૈસા ચૂકવવો પડે. અને અહીંયા ખુલ્લે આમ રેતી ક્યાં જો મિત્રો દેખાય,
આ પાણી
જો છે ને સ્પેશિયલ ભોગાવો. હજી તો આ શરૂઆત જ છે મિત્રો. આથી આપણે જે આમથી વહી આવી છીએ, ઓલા બે જાય, આપણે થોડી જરાક એને પોતી લઈ. તો આજે આપણે દરિયાની સફર કરવાની છે મિત્રો. અને આપણી સાથે જોડાયા છે ભાઈ છે કિશન, ભાણો વિસ્તારના, અને આપણા સબસ્ક્રાઈબ પણ છે.
આ ભાઈનું હાયરાન ગામ થાય.
આ છે સુનીલ. આ ભાઈને તો તમે જોતા જશો અવારનવાર આપણે વિડીયોમાં. અને આ દેખાય છે મિત્રો દરિયો. આપણે દરિયા તરફ નજીક જઈ રહ્યા છીએ. જોઈ લો આ વિસ્તાર, જોઈ લો મિત્રો રેતી સ્પેશિયલ ભોગાવો મિત્રો. આપણે ત્યાં પ્લાસ્ટરમાં આ રેતીનો આપણે ભાવ ચૂકવવો પડે, કિંમત ચૂકવવી પડે. અહીં તો જો ખુલે આમ. વિડીયો જોતા રહેજો મિત્રો છેલ્લે સુધી. આપણે દરિયાની સફર કરવાની છે. જોઈ લો આ જો વિડીયોમાં તમે નજરે પડે છે આ રેતી, ભોગાવો રેતી જો.
લાસ્ટ વાર ને આવશે મજા આવી.
હા, તો વિડીયોમાં છેલ્લે સુધી જતા રહેજો, લાગશે વાર દરિયા આપણે ભૂગવાની, પણ આવશે તમને મજા. અને આ જો મિત્રો, જોઈ લ્યો આ દરિયાની રેતી ભોગાવો મિત્રો, સ્પેશિયલ જે આપણા વિસ્તારમાં આ રેતી મિત્રો આપણે ઓછામાં ઓછી આપણે 1100-1200 રૂપિયા ટનના દેવા પડે. અને અહીંયા જો તોય ફરતી રેતી. અને આ દરિયો, દરિયાનો નજારો જોવો તમે. ક્યાં આ છે મિત્રો દરિયો, તમે વિડીયોની પાછળ જોઈ શકો છો દરિયો. આજે આપણે દરિયાની સફર કરવાની છે, મોજ માણવાની છે મિત્રો. તમને સાથે સાથે આ દરિયાની મોજ માણજો, જોજો વિડીયોમાં. આજે આપણે ઘેડ પથકમાં માધવપુર ડિસ્ટ્રિક્ટમાં આપણે આવી ગયા છે અને ખાસ કરીને આપણે દરિયાકાંઠે પણ પહોંચી ગયા છે મિત્રો. જો મિત્રો દરિયાનો અવાજ સંભળાય તમને, મોજાનો ઘૂઘવાટ. અને અહીં છે મિત્રો શીપલા, જુઓ બહુ મજા આવે મિત્રો દરિયાકાંઠે. તો કેવો છે દરિયાનો નજારો તમે જોઈ શકો છો વિડીયોમાં. જો આ દર વળી કેવાનો હોય, આ દરમાં મિત્રો શીપલા હોય છે ઝીણા ઝીણા. જો ચારે ફરતો દરિયો હો મિત્રો. મિત્રો આજે આપણે દિલનો રેકોર્ડ બનાવીએ.
નહીં આવે, નહીં આવે, આવી આવી નહીં આવે. હવે આવશે બસ.
જોઈ લો મિત્રો દરિયો, મજા આવી ગયો પણ અહીંયા. વાહ, અહીંયા સુધી પડી જો મિત્રો, તમે જોઈ શકો. હાલો આપણે પાછા જઈએ.
કેવો લાગ્યો મિત્રો દરિયાનો નજારો? તણાઈ જાય મિત્રો, આમાં તણાઈ જાય. આમ તમે જોઈ શકો છો હોડી, જોઈ લ્યો આ મોટી મિત્રો. તારે પાછું આવું ને તો કિસ્સા થોડીક દઈ દેજે. એ મોજા આ કાઢ નાખ,
કટને કટને બધી જાય હવે.
પછી મજા આવે. એવું હોય ને તો બહુ મજા આવે. કેવો નજારો તમને કેવો લાગ્યો મિત્રો, આ કોમેન્ટમાં જણાવજો. અને આપણે થોડુંક વાં સુધી જવું મિત્રો, તણાય ભલે જાય આજે દરિયામાં, પણ આજે મોજ ફૂલ એન્જોય કરો એવું. સારી મજા આવે. કેવો લાગે મિત્રો તમને દરિયાનો નજારો? આપણે પાછળ આવે ઘર ઉપર ત્યાં આપણે બનાવ્યો. તાણી જાય કે ના તાણી? બોલાય નહીં તો વિડીયો કાઢ ના આવે. હાલો આમ થોડુંક લઈ લેજો પછી
અને બદલું કોણ બધા.
સારું બન્યું. દરિયો ખારો છે મિત્રો. આમાં તમે ક્યારેય દરિયાકાંઠે નહીં આવ્યા મિત્રો. આજે તમને દરિયાની સફર બતાવું. જોઈ શકો છો તમે વિડીયોની અંદર. તમને આમ સમુદ્ર કેમ લાગે મિત્રો? આમ જો, આમ ઊંચો લાગે ને, આમે હોડી એક દેખાય છે. અને મિત્રો આગળ તમે જોવો તો એ આપણે પાકિસ્તાનથી એક હોળી તણાઈને આવી છે. એ પણ વિડીયોમાં તમને બતાવી, વિડીયોમાં જોતા રહેજો. પાકિસ્તાનમાંથી એક હોળી તણાઈને આમ કાંઠે આવી છે. આપણે ત્યાં પણ જાશું, વિડીયોમાં બતાવું તમને.
અને વિડીયો ગમે તો મિત્રો એક લાઈક કરી દેજો જરા.
શેર, કોમેન્ટ ને બધું કરી જ નાખજો ભેગા ભેગું.
વાહ, જોઈએ મિત્રો, રેતી ભોગાવાની રેતી હો મિત્રો. આપણે આ રેતીને મિત્રો આપણે એરિયામાં જોવા ના જડે. આના કમસે કમ 1400 રૂપિયા ટનના દેવા પડે. અને અહીંયા જોવો મિત્રો, ત્યારે પણ રણમાં રેતી જ દેખાય નહીં ભોગી. મને એમ થઈ કે મિત્રો આ બધી રેતી આમ લઈને ઘરે લઈ જાઉં. આ એ ખુશ થઈ ગયો. પણ અહીંયા રેતી જોવા ક્યાંય તમને એમાં કાંકરો નહીં જોવા જડે. જેટલી આટ નથી મિત્રો, જો ભોગી રેતી. કેમ કે આ પ્લાસ્ટરના કારીગરને મિત્રો આ રેતી આપણે બહુ જ ગમે.
બોલજે કંઈક બોલવું હોય તો.
વાહ, દરિયો એટલે દરિયો, મજા આવી ગઈ દરિયાની, સમુદ્રની લહેર, બહુ મજા આવે મિત્રો.
પાણી જેવો તમે આમ દરિયામાં એમને એમ દેખાય કેટલું.
અને આમાં પાણી જોવો મિત્રો, ક્યાંય ક્યાં સુધી તમને આવા દરિયાની જો પાણી જોવા મળે. મજા જોવો મિત્રો, દરિયાની લહેર ચાલો એકવાર. મને દેખાય ને ફૂલો છે રંગ દરિયા કે મોજ લે લે,
ઓહો, દીના પલટી જાય જો.
દરિયા કે મોજ લે લે, તું બન જા તો.
ઓહો,
વાહ ભાઈ વાહ,
વધારે ઊંડા હોય ગયા દીના, આખો પલટી જાય.
ઘણી છે ને ક્યાં મજા આવે ને તો બનાવાય.
ઓહો, બરાબર બદલું આવે ને સારું.
તમે જવો આટલું.
મજા આવે મિત્રો દરિયાનો ઘોંઘાટ. ઓલા નથી કહેતા લોકેશને બંગલે બેહવું એના કરતા દરિયા કાંઠે આવીને દરિયાનો ઘોંઘાટ સાંભળવું બહુ મજા આવે. બેઠા જ રહે અહીંયા જાણે ભૂખા તરસા. કેવો નજારો આ શું છે, આ પગલા જો આ રણમાં પગલા જોવો મિત્રો.
તો કેવી દેખાતું.
હમણાં જ મિત્રો અહીંયા આવ્યો સપલો, અહીંયા જોવા મળ્યો હતો. દરિયા પાછું મજા વહી ગયો જીવતો સપલો. એમાં મિત્રો આ સપલામાં આપણે સાંભળ્યું છે કે ઝીણો હીરો હોય આમાં ખાસો. એ આ સપલામાં હતો, મેં જવા દીધો દરિયામાં. આ ભાઈ આપણી સાથે આવ્યા છે. કેમ ભાઈ, દરિયાની મજા આવી ગઈ ને? મોજ મોજ માણી આ દરિયા. આ ભાઈ આપણે સફર કરાવી દરિયાની. આ ડિસ્ટ્રિક્ટનો ભાઈ મિત્રો જમાઈ છે આ બાજુનો. અને આપણે એને કીધું કે દરિયા કાંઠે તમને બહુ મજા આવશે, હાલો તમને દરિયા કાંઠે ફરવા લઈ જાઉં. તો આપણે ભાઈ સાથે આવ્યા છે અને એકદમ આપણને મજા આવી ગઈ. તો તમને મિત્રો આ વિડીયો ગમે તો એક લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હવે આપણે મળીશું નવા બ્લોગમાં મિત્રો.